નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે. નમસ્કાર મિત્રો, આજે આપણે dhoran 9ની જે નવી સ્વાધ્યાયન પોથી છે એની અંદર ઇંગ્લિશ વિષયની અંદર કોલ ઓફ the hills નામનો જે પાઠ છે એનું આપણે સોલ્યુશન કરવાના છીએ, જે તમને સ્વાધ્યાય પોથીમાં પાના નંબર 12થી 17 સુધીમાં આપેલું છે, જેનું સોલ્યુશન કરીશું. તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારા નવા વિડીયોની અપડેટ મળતી રહે. અને આપણે આ ચેનલ ઉપર આગળના 1થી 12 સુધીના વિડીયો જે છે એ મૂકેલા છે, તો તમે અહીંયા કને જોઈ લેજો ન જોયા હોય તો. ચલો આપણે વાત કરીએ હવે કોલ ઓફ the hills ચોથા પાઠ જે છે એની અંદર સેક્શન એની. તો સેક્શન એની અંદર તમને એક પેરેગ્રાફ આપેલો છે. એ પેરેગ્રાફના આધારે તમારે અહીંયા કને પ્રશ્નના જવાબો જે છે એ આપવાના છે. તમે અહીંયા કને જોઈ શકો છો, પ્રશ્નના જવાબો આપણે આ પેરેગ્રાફના આધારે અહીંયા કને આપેલા છે, જે તમારે અહીંયા કને ખાસ ધ્યાનમાં રાખવાના છે. પહેલો પ્રશ્ન છે, Which animal did Abbu Mian buy? તો અહીંયા કને Abbu Mian bought a goat. તમે અહીંયા આ રીતના જોઈ શકો છો, પ્રશ્ન 2, 3, 4, 5 જે તમને પ્રશ્ન પૂછેલા છે, આ તમામે તમામ પ્રશ્નના જવાબો જે છે એ આપણે અહીંયા કને આપી દીધેલા છે. એના આધારે તમે અહીંયા કને જરૂર પડે તો વિડીયોને સ્ટોપ કરજો અને વિડીયોને સ્ટોપ કરી અને તમામે તમામ પ્રશ્નના જવાબો જે છે એ તમારી સ્વાધ્યાય પોથીમાં લખી લેજો, જેના કારણે તમને બીજી વખત વાંચવામાં સરળતા રહે. એ સાથે સાથે આ વિડીયોની લિંક જે છે એ તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેના કારણે એમને પણ આ સરસ મજાનું સોલ્યુશન છે એ સરળતાથી મળી રહે. ચલો, એના પછી આવે છે Use the set of the word in your sentence meaningful. તો અહીંયા કને તમે જોઈ શકો છો, તો આ રીતના આપણે અહીંયા કને જે તમને શબ્દ આપેલા છે એ શબ્દને પણ આપણે અહીંયા કને આ રીતના નવમા, 10મા અને 11મા પ્રશ્નની અંદર આપણે આ રીતના જે શબ્દ આપેલા છે એને ગોઠવી અને વાક્ય બનાવવાનું છે, જે આપણે અહીંયા બનાવેલું છે. તો તમે સરળ આ રીતના તમારું લખી શકો છો. ચલો, એના પછી આપણે વાત કરીએ છીએ સેક્શન બીની. તો સેક્શન બીમાં Write who said to whom or following sentence, એટલે કે અહીંયા કને તમે કોણ કોને કહે છે. તો અહીંયા કને છે, Why are you sitting alone today? તો એ કોને કહે છે? તો Govinda said to Abbu Mian. કોણ કોને કહે છે એ તમારે અહીંયા કને લખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ આપણું આખે આખું જે છે એ આપણે અહીંયા કને પ્રશ્ન 16 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ અહીંયા કને તમને આપી દીધેલું છે. જરૂર પડે ત્યાં કને તમે અહીંયા વિડીયોને સ્ટોપ કરી અને આ જે છે એ જવાબો તમે લખતા જજો, જેના કારણે તમને સરળતાથી આ લખી શકો. ચલો, 17મો પ્રશ્ન છે, How did the lady go to the shop? તો lady went to the shop by bus. પછી 18મો, 19મો અને 20મો પ્રશ્ન પણ તમને અહીંયા કને એ જ રીતના સરસ રીતે આપેલો છે, તમે એની અંદર જરૂર પડે ત્યાં જોઈ શકો છો. એના પછી તમને અહીંયા કને આપેલું છે, Read the dialogues and answers. તો અહીંયા કને તમારે એના જવાબો દેવાના છે ઉપરના ડાયલોગ્સના આધારે. તો What is Riyan doing in to the evening? તો Riyan is going to visit to library in the evening. ચલો, 22મું જે છે, તમે જોઈ શકો છો, "Where was Riyan playing?" તો એનો અહીંયા કને જવાબ તમને આપી દેલો છે. 23મામાં પણ તમે જવાબ અહીંયા કને તમને આપી દીધેલો છે. 24મામાં જે છે ડાયલોગ પૂર્ણ કરવાનો છે, તો એ પણ આપણે અહીંયા કને કરી દીધેલો છે. તમે જોઈ શકો છો, આખે આખો આન્સર જે છે એ તમને સરસ રીતે અહીંયા કને આપી દીધેલા છે, જેના કારણે તમે સરસ રીતે આ જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી અને તમે તમારી સ્વાધ્યાય પોથીમાં આ ઉતારતા જજો. ચલો, એના પછી 29મો પ્રશ્ન જે છે, જે તમને અહીંયા કને ઉપરની જે ઇન્ફોર્મેશન માહિતી આપેલી છે એના આધારે આપણે જવાબો લખવાના છે. તો એ જવાબો જે છે એ, બી, સી, ડી, તો આ ચારે ચાર જવાબો જે છે એ આપણે અહીંયા કને લખીને આપી દીધેલા છે. તો એ તમે અહીંયા કને જોઈ શકો છો અને જોઈ અને તમારી સ્વાધ્યાય પોથીમાં તમે આ જવાબો ઉતારી દેજો. ચલો, એના પછી "Change the text as a shown below them", એટલે કે અહીંયા કને તમારે આ જે છે એ જે તમને બતાવેલું છે એ પ્રમાણમાં તમારે ચેન્જ કરી અને લખવાનું છે, જે આ રીતના આપણે અહીંયા કને જવાબો સાથે અહીંયા કને લખેલું છે, જે તમે જોઈ શકો છો. અહીંયા 33મા પ્રશ્નમાં ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં જવાબ આવશે because. 34મા પ્રશ્નની અંદર તમારે "Draft email in about 30 words", એટલે કે 30 શબ્દોની અંદર તમારે એક ઈમેલ જે છે લખવાનો છે, Krish Patel to his friend Mohit Parmar. તો આ રીતના તમારે એને ઈમેલ લખતા હોય એ ટાઈપનો એક આખો 30 શબ્દોની અંદર તમારે એને લખવાનું છે about his visit to the Kankaria Zoo. Kankaria ઝૂની વિઝિટની જે છે એ તમારે અહીંયા લખવાનું છે. આખો પેરેગ્રાફ જે છે આપણે લખી લીધેલો છે. તમે વિડીયોને સ્ટોપ કરી અને ઉતારી લેજો. પછી "Write a paragraph on the favourite pet animal dog." તો અહીંયા કને તમે જોઈ શકો છો કે આ રીતના જે છે ડોગ ના વિશે તમારે લખવાનું છે. તો ડોગ વિશે આપણે અહીંયા કને સંપૂર્ણ માહિતી જે છે સરસ રીતે લખી દીધેલી છે, જે તમે તમારા જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી અને તમે ઉતારી શકશો. ચલો, એના પછી નેક્સ્ટ તમને અહીંયા કને એક પિક્ચર આપેલું છે અને એ પિક્ચરના આધારે તમારે અહીંયા કને એના વાક્યો જે છે એ લખવાના છે. પિક્ચરમાંથી શું શું દેખાય છે એ પ્રકારના વાક્યો તમારે બનાવીને લખવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, "This is a beautiful picture of the small house and there is the big tree in front of the house. A man is sitting under a tree." તો આ રીતના આખે આખું વાક્ય જે છે એ તમને સરસ રીતે બનાવીને આપી દીધેલા છે. અહીંયા કને આપણું સંપૂર્ણ સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી દેજો અને તમારા જવાબો છે એ નોંધી લેજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. ફરીથી નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.